જળમાં વિયાણી ઈંડા એના અધર સમાયા રે હોજી હોજી. ઈ રે ઈંડામાં છીંડા નોતા ભાઈ, ઈ રે ઈંડામાં છીંડા નોતા ભાઈ, પવન એમાં કહાં સે પધરાયા રે, પવન એમાં કહાં સે પધરાયા. ઇતના તો વેદ ગુરુ હમકો બતાના, હમકો બતાના. ગગન મંડળમાં ગઈ વિયાણી, ગઈ વિયાણ. શબ્દો સમજાય છે ને? માઇક ઓલા એકોને તો શબ્દ બધા સમજાય છે ને? ગગન મંડળમાં ગઈ વિયાણી, ગઈ વિયાણી, ગોરસ એના અધર જમાયા રે, ગોરસ એના અધર જમાયા. સંતોએ મળીને ના કીધા રે વલોણા, સંતોએ મળીને ના કીધા રે વલોણા, ગોરસ કોઈ વીર લે પાયા રે, ગોરસ કોઈ વીરલે પાયા. इतना तो भेद गुरु हमको बताना, हमको बताना। એ રે સંતો, એ રે સંતો, જમીન ને આસમાન હરિયે મૂળ વિના ઠેરાવ્યા રે. એ રે સંતો, જમીન ને આસમાન હરિયે મૂળ વિના ઠેરાવ્યા રે. સ્તંભ વિના આભને ઠેરાયો, એ સ્તંભ વિના આભને ઠેરાયો. એ મેવારી જાઓ, એ મેવારી, પૃથ્વીના માલિક તમે રે, તારો તો હે અમે તરીએ. ગુરુ તારો પાર ન પાયો, ગુરુ તારો પાર ન પાયો, એ ન પાયો રામ, એ ન પાયો. પૃથ્વીના માલિક તમે રે, તારો તો એ અમે તરીએ. શૂન્ય રે શિખર પર ભ્રમર ગુફામાં, ભ્રમર ગુફામાં. શૂન્ય રે શિખર પર ભ્રમર ગુફામાં, ભ્રમર આસન એને અધર જમાયા રે. રામ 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 રામ. કહેત કબીર સાહેબ સુનો ભાઈ સાધુ, કહેત કબીર સાહેબ સુનો ભાઈ સાધુ, જાગ્યા સો નર પાયા રે, જાગ્યા સો નર પાયા. इतना तो भेद गुरु हमको बताना, हमको बताना। સમજ પકડ ગુરુ મોરી બૈયા રે, ઓ દે હો. હે રે સંતો, એ રે સંતો, જળ હળ જોતું, એ જી દેવા તારી જળ હળે. એ જી રે સંતો, જળ હળ જોતું, એ જી દેવા તારી જળ હળે. દર્શન કોઈ વીર લે પાયો, દર્શન કોઈ વીર લે પાયો, એમ વારી જા એમ વારી, પૃથ્વીના માલિક તમે રે, તારો તો અમે તરીએ. ગુરુ તારો પાર ન પાયો, એ ન પાયો રામ, એ ન પાયો, પૃથ્વીના માલિક તમે રે, તારો તો એ અમે તરીએ.
હંસા ગઈ તે સદગુરુજીના દેશમાં, હંસા ગઈ તે મારા સદગુરુજીના દેશમાં. હે જીતિયા જળહળ જ્યોતિ પ્રકાશ, એ પ્રકાશ, એ અગમ ઘેરે હું જઈ ચડી. હે જીતિયા જળહળ જ્યોતિ પ્રકાશ, એ પ્રકાશ, એ અગમ ઘેરે હું જઈ ચડી. હંસા અલખને એ જો તારે થઈ હું આંધળી, હંસા અલખને એ જો તારે થઈ હું આંધળી. છૂટ્યા મારા જન્મ મરણ ના પાશ, એ જ પા, એ અગમ ઘેરે હું જઈ ચડી. છૂટ્યા મારા, છૂટ્યા મારા જન્મ જન્મ ના પા, એ અગમ ઘેરે હું જઈ ચડી.
હંસા પાંગળી એ થાતા રે હું તો પર્વત ચડી. હંસા પાંગળી એ થાતા રે હું તો પર્વત ચડી. બહેરી થાતા બહેરી થાતા મેં સુણ્યા એ સુણ્યા અનાહદના એ જીના એ અગમ ઘેરે હું જઈ ચડી. બહેરી થાતા મેં એ સુણ્યા અનાહદના એ જીના એ અગમ ઘેરે હું જઈ ચડી. હંસા ગઈ તે સદગુરુજીના દેશમાં. હંસા મસ્ત રે એ હું શિવ સ્વરૂપ હંસા મસ્ત રે એ બની હું શિવ સ્વરૂપ. દાસ શંકર કરે એ બીજા કોની આશ, એ જ્યા એ અગમ ઘેરે હું જઈ ચડી. હંસા ગઈ તે મારા સદગુરુના દેશમાં, એ સદગુરુજીના દેશમાં, મારા ગુરુજીના દેશમાં. સદગુરુ દેવ કી. વરસાવીના અશોક ગ્રુપ વતી હું રણજીતભાઈ ભગતને વિનંતી કરું, ભગત પધારો આ બાજુ, આ બાજુ પધારો. એમને વિનંતી કરું કે શાલ અર્પણ કરી અને શબનમબેનનું સ્વાગત કરે. બારડભાઈને વિનંતી કરું ત્યારબાદ થાય બે થઈ છે, થશે જ તે. અર્પણ કરી દો ને તો વાંધો નહીં, અર્પણ કરી દો તો વાંધો નહીં.
બારડભાઈને વિનંતી કરું કે ધ્રુવ દાદાનું સન્માન કરે. પ્રભુ જાઓ, જલ્દી ઊભા થઈ જાઓ. દિલીપ પ્રભુને વિનંતી કરું કે રેવતુભાનું સન્માન કરે, સ્વાગત કરે. જેનું સન્માન કર્યું એનો ઉપયોગ કર્યા એમ રહેશું જ નહીં, પાછું માનતા નહીં કે આમાં કાંઈ તમે લઈને. હા, એ તો પાકું, અમે એને જુનાગઢમાં લાભ લઈશું એનો. હવે આપણી વચ્ચે ભગવાન દાદા છે, કિરીટભાઈ છે, પણ ભગવાન દાદાને વિનંતી કરું એ પહેલાં આ બે શબ્દો કહો તો એને કઈ રીતની વાણી રજૂ કરવાની શું હેતુ છે એના માટે થોડી વાત થઈ જાય તો કલાકાર એ રીતે રજૂ કરે. મેં તો શરૂ કરવા માટે થઈને શરૂ કરી દીધું હતું, આપ થોડી વાત કરો. શબનમજીને વિનંતી કરું કે થોડી વાત કરે.
આ મારી અવાજ આવે છે કે આપણે રાહ જોઈએ થોડુંક? હા, હલો હલો, ચેક. હાજી, અમે એક નવો પ્રયોગ કરી રહ્યા છે કે આ શબદ પરંપરામાં જે પ્રાચીન ભજનો ગવાતા હોય એમને લોકસંગીત દ્વારા, લોકના વાણી દ્વારા આપણે શાળાઓમાં લઈ જઈએ. આપણી નવી પેઢી, છોકરા છોકરી આ સાંભળતા થાય રાખવાવાળા લોક ગાયકો દ્વારા. એટલે અમે ટ્રાય કરી રહ્યા છે અમુક સ્કૂલોમાં, એમાં લોકભારતીના જોડાયેલા 3 સ્કૂલો સાથે આપણે કરશું અને લોકનિકેતનના 2 સ્કૂલો સાથે કરશું અને ભુજમાં એક સ્કૂલ છે એમની સાથે આપણે આ પ્રયોગ કરવા ઈચ્છીએ છીએ. એટલે આજ સાંજે તમારા બધાને મળવાનો હેતુ એ હતું કે આપણે લોકવાણી ગાવાવાળા કલાકારોને મળીએ, આ સોચ એમની સાથે સાઝા કરીએ અને એમના ભજન સંગ્રહ સાંભળીએ, શું શું ભજનો એ ગાય છે, કયા ધૂનોમાં ગાય છે, એમાંથી છોકરાઓ પાસે આપણે કયો ભજન પસંદ કરીએ જે એમને સમજણ પડે અને ધૂન તરીકે પણ એ સહેલું હોય, રચનાત્મક હોય, રસપૂર્વક હોય. એ હેતુથી અમે અહીંયા આવેલા કે આ વિસ્તારના લોકગાયકો સાથે આપણે એક મિત્રતા, એક ભેટ, એક પરિચય ની પ્રક્રિયાનું શરૂઆત કરીએ, કારણ કે આ લાંબી પ્રક્રિયા છે. તો આ હેતુ છે. બીજું કંઈ?
એટલે આપણે જે બાળકો ખાલી ભણી જાય છે ને ભણીને ભૂલી જાય છે, એની બદલે એમના હૃદય સુધી પહોંચે એવી વાણીઓ એ લોકો સાંભળે અને ખરેખર જે વાણી ગાતા હોય અને વાણી સમજતા હોય વર્ષોથી, એ લોકો પાસેથી સાંભળે એવી અમારો પ્રયત્ન છે. મારો એટલે શબનમબેનનો, હું તો ખાલી સાથે આવ્યો છું, પણ એ માટે અમે ગોતીએ છીએ કે કોણ કોણ આમાં જોડાઈ શકે એમ છે. નક્કી જગ્યાએ સ્કૂલમાં જવું પડશે અને ત્યાં થોડું કામ કરવું પડશે બચ્ચાઓ સાથે. એ કેવી રીતે કરવાનું એ આપણે ભવિષ્યમાં કરશું. આજે અમે ખાલી એટલું જ કરીએ છીએ કે કોણ કોણને અમે સાંભળીએ એટલે અમને શું લાગે છે અને કેવી રીતે આગળ વધવું, અને એ બહાને આપણા દોસ્તી થાય બધાની એકબીજાની. અને આપણે એક કે બે વાણી એક જણ ગાય એવી વાત.
કીધું મેં. ભગવાન દાદાનો પરિચય આપને ઓછો હોય, પણ ભગવાન દાદા મારા ગામની બાજુના નાના ધોળા ગામના, ધોળા ગોદડજી ગામના, અને ઓછામાં ઓછું મારા જન્મથી ગાય છે. મારા ગામમાં આવીને તે મારો જન્મ થયો છે પહેલાંના મારા ગામમાં આવીને ગાતા હશે, એટલા વર્ષોથી સંતવાણી કરે છે. આપણે એની પાસેથી બે ભજનો સાંભળીએ. ભગવાન દાદા.